બનાસકાંઠાના પવિત્ર યાત્રાધામ અંબાજી કબ્બર સ્થિત એકાવન શક્તિપીઠ ખાતે બાર ફેબ્રુઆરીથી સોળમી ફેબ્રુઆરી સુધી શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે જેમાં ગુજરાત લોકો મોટી સંખ્યામાં પહોંચે તે હેતુ હેતુસર બનાસકાંઠાના તંત્ર અને અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પ્રચાર પ્રસાર માટે પાંચ રથોનું પ્રસ્થાન કરાવાયું બનાસકાંઠાના પવિત્ર યાત્રાધામ અંબાજી કબ્બર સ્થિત એકાવન શક્તિપીઠ ખાતે બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે જેમાં ગુજરાતભરના લોકો મોટી સંખ્યામાં પહોંચે છે તે હેતુસર બનાસકાંઠાના વહીવટી તંત્ર અને અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પ્રચાર પ્રસાર માટે પાંચ રથોનું પ્રસ્થાન કરાયું જે રથો ઉત્તર સહિત મધ્ય ગુજરાતના ગામે ગામ ફરીને બાહ્ય ભક્તોની પરિક્રમા મહોત્સવમાં આવવા આમંત્રણ પાઠવાશે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બાર ફેબ્રુઆરીથી શરૂ થઈ રહ્યો છે ત્યારે પ્રચાર પ્રસારના હેતુથી બનાવેલા પાંચ રથ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં જઈને લોકોને મહોત્સવમાં પધારવા માટે ભાવભર્યું નિમંત્રણ આપશે પાલનપુર ખાતેથી જિલ્લા કલેક્ટર વરૂણકુમાર બનવાલે તમામ સંપતોને માતા ચીની દ્વારા પ્રસ્થાન કરાવ્યું છે જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે અંબાજી ગબ્બર ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ તારીખ બારમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ થી તારીખ સોળમી ફેબ્રુઆરી બે હજાર ના રોજ ઉજવાશે જેમાં શ્રદ્ધાળુઓ અઢી કિલોમીટર લાંબા પરિક્રમા માર્ગ ઉપર તમામ એકાવન શક્તિપીઠ મંદિરોના દર્શન કરી શકશે આ અમૂલ્ય અવસરમાં જગદંબાની ઉત્પત્તિ પર આધારિત સૌથી અને સાઉન્ડ નિહાળવા પરિવાર સહિત પધારવા આજથી પાંચ રત્નો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં ફરશે અને માય ભક્તોને ગબ્બર પર આવવા આમંત્રણ પાઠવાશે પાંચ દિવસીય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં સાંસ્કૃતિક કાર્યક્રમ મહાશક્તિ યજ્ઞ ચામર યાત્રા એક આનંદ ગરબા અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી જિલ્લા બનાસકાંઠા આપસ ભાવિક ભક્તોને પંચ દિવસીય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં વધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવે છે ઉલ્લેખનીય છે કે એકાવન શક્તિપીઠમાં માનું ભારત ઉપર નેપાળ પાકિસ્તાન શ્રીલંકા તિબેટ અને બાંગ્લાદેશમાં તથા ભારતના વિભિન્ન રાજ્યો જેમ કે પશ્ચિમ બંગાળ બિહાર ત્રિપુરા મેઘાલય આસામ તમિલનાડુ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ આંધ્રપ્રદેશ ઉત્તર પ્રદેશ હિમાચલ પ્રદેશ હરિયાણા પંજાબ ઓરિસ્સા રાજસ્થાન કાશ્મીર જેવા રાજ્યોમાં સ્થિત મૂળ શક્તિ પીઠોની આબે હુપ પ્રતિકૃતિઓનું ગબ્બર એકાવન શક્તિ પીઠ પરિક્રમા માર્ગમાં નિર્માણ કરવામાં આવેલું છે આગામી બાર તારીખ સોળ તારીખ દરમિયાન અંબાજી ખાતે એક્યાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન ગુજરાત સરકાર યાત્રાધામ બોર્ડ અને મંદિરના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે બાર તારીખથી સોળ તારીખ દરમિયાન રોજના લાખોની સંખ્યામાં ભક્તો એક્યાવન શક્તિપીઠની પરિક્રમા માટે આવશે એમના માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ભોજનની સુવિધા બાકી અન્ય જે યુટિલિટીઝની જરૂર પડે છે એ તમામ સુવિધાઓ યાત્રાધામ બોર્ડ ગુજરાત સરકાર અને મંદિરના ટ્રસ્ટ દ્વારા ત્યાં અંબાજીની અંદર ઊભી કરવામાં આવનાર છે હું આપના થકી બધા મારી ભક્તોને અપીલ કરું છું કે આ પરિક્રમા મહોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં આવીને અંબાજીમાં દર્શન કરી ધન્યતા અનુભવે આ પાંચ રથો પ્રસ્થાન કરવામાં કયા કયા જિલ્લામાં પડશે અને કેવી રીતે પ્રચાર જે આ પાંચ પાંચ રથો આજથી આજે જે પ્રસ્થાન કર્યા છે એ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું પ્રચાર પ્રસાર આ આજુબાજુના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં ફરીને એમનું રૂટ બનાવ્યું છે એ તમામ ગામોમાં ફરીને પ્રચાર પ્રસાર કરશે ઓકે